અત્યારે તો હાલમાં જે સવારના જે અતિશય વરસાદ આવતા અત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઇમરજન્સી ટીમ છે એ સર્વે હાજર છે અને તાત્કાલિક ધોરણે જે કાંઈ પાણીની તકલીફ છે પોપટપરા નાલાની અંદર એની કાર્યવાહી ચાલુ છે અને બધા ધારાધોરણ નિયમ મુજબ એની કાર્યવાહી ચાલુ છે અને સરસ મજાનો એનો નિકાલ કરવામાં આવે છે એની વૈકલ્પિક જો વ્યવસ્થા કરવામાં આવે તો કાયમી ધોરણે થઈ શકે એવું છે એના માટે આપણે કોર્પોરેશનમાં રજૂઆત કરેલી છે ઘણા સમય પહેલાં ત્યારે રાજાદનગર વિસ્તારમાં આવેલો જે પુલ છે મેઈન રોડ ઉપરનો એ પુલથી રેલવે ટ્રેક નીચે બે મોટા ઘૂંઘા ગોઠવી અને એ પાણીનો નિકાલ સીધો પોપટપરાના નાળાની અંદર જે પોપટપરાનો જે હોકળો છે પાછળના ભાગમાં પોપટપરા મેઇન રોડ ઉપર એમાં એનો નિકાલ થઈ શકે એમ છે એના માટેના કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ તેમજ અન્ય નેતાગણ તેઓએ આ પ્રશ્ન ધ્યાને લીધેલો કલેક્ટરને પણ રજૂઆત કરેલી ડીઆરએમ રેલવે ડીઆરએમને પણ રજૂઆત કરેલી અને એનું કંઈક યોગ્ય નિકાલ આવે એની માટેની જે પ્રોસીજર હોય કોર્પોરેશનને પૂરેપૂરો ખ્યાલ છે અને એને ધારાધોરણની જે વહેલી તકે થાય એવી અપેક્ષા છે આ વખત તો હાલમાં એની પ્રોસીજર ચાલુ હોય જેથી પૂરે પૂરી આ આવતા ચોમાસે થઈ જાય એવું તો આપણે ન કહી શકીએ તો કોર્પોરેશનના તાબા અધિકારી કહી શકે પણ હાલમાં એ પ્રોસીજર ચાલુ હોય ધ્યાને હોય સરકારશ્રીને કોર્પોરેશનને અને એ બધા જવાબદાર અધિકારીને ખ્યાલ છે કે આ આગલી પ્રોસીજર હવે શું કરવી